વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં ઇંગ્લિશ કાર્નિવલ ડેની આકર્ષક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મનુબર રોડ ઉપર આવેલ વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં અંગ્રેજી માધ્યમિક વિભાગની 3થી 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ અંગ્રેજી સંસ્કૃતિના વિકાસ સંદર્ભે ઇંગ્લિશ કાર્નિવલ ડેનું અદ્ભુત અને આકર્ષક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર વસીમ અહમદજી કુરેશી જેઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ડોક્ટર વસીમ સરના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ doctor Wasim sir and family, અન્ય શાળાઓમાંથી પધારેલા આચાર્ય, સંસ્થાના સીઈઓ નુસરતબેન તેમજ આચાર્યો, શિક્ષિકા બહેનોએ સાથે મળીને વિદ્યાર્થીઓ દ્વારા પોતાની આવડત અને ચોકસાઈથી બનાવેલ stall, book reading, comics, self made poems, game zones, food સ્ટોલ્સનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમ અંગ્રેજી ભાષા કૌશલ્ય વિકસાવવા અને ગમ્મત સાથે જ્ઞાન મળી રહે તે હેતુથી રાખવામાં આવ્યો હતો. નિરીક્ષણની પૂર્ણાહુતિ બાદ ડોક્ટર વસીમ સરને બુકે અને આચાર્યોને પુષ્પગુચ્છ અર્પિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતમાં આમંત્રિત સર દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓ અને ચોકસાઈપૂર્વક કરેલ કાર્યને બિરદાવી આચાર્ય, શિક્ષિકા બહેનો અને વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબહેને ઉપસ્થિત ડોક્ટર વસીમ સર અને ફેમિલી અને ઉપસ્થિત તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ સીઈઓ નુસરતબેન દ્વારા તમામ વિદ્યાર્થીનીઓ, સ્ટાફ મિત્રો અને ઉપસ્થિત તમામનો વીસીટી પરિવાર વતી દિલથી આભાર માનવામાં આવ્યો હતો. ત્યારબાદ સંકુલમાં કોલેજની બીએની વિદ્યાર્થીનીઓ માટે અંગ્રેજી કારકિર્દી સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હું વસીમ કુરેશી, વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ, ચાંદખેડા, અમદાવાદમાં અંગ્રેજી વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને અમદાવાદથી ભરૂચ હું પહેલીવાર આવ્યો છું અને ખાસ કરીને આ વીસીટી કેમ્પસમાં વીસીટી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ તરફથી જે ગર્લ્સ કેમ્પસ છે એમાં ઇંગ્લિશ કાર્નિવલની મુલાકાત માટે ખાસ કરીને ગેસ્ટ તરીકે હું આવ્યો છું. વિદ્યાર્થીનીઓ દ્વારા એમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ જે કંઈક અલગ અલગ projects, English language, English literature, English grammar ઉપર fun game, zone game, right, બનાવીને એ લોકોએ જે પ્રેઝન્ટેશન્સ આપેલા છે એ અદ્ભુત છે. આ વિસ્તારમાં અને આજુબાજુમાં જે શાળાઓ છે એના શિક્ષકો, ખાસ કરીને ભાષા શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ ફેસ્ટિવલની મુલાકાત લે, આ કાર્નિવલની મુલાકાત લે અને ફન સાથે કંઈક શીખે એ જે પ્રયાસ છે એમાં એ જોડાય એવી ખાસ મારી વિનંતી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।